નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ડૂમ નંબર એક ફૂલ જોવા મળી રહ્યો છે, ખચાખચ ડૂમ નંબર એક ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો જે નવો બ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં પણ ડુંગળી ઉતરેલી છે મિત્રો. ત્યાં આજે થોડીક આજ ઓછી આવક જોવા મળી રહી છે નવા બ્રિજ ગ્રાઉન્ડમાં અને ડૂમ નંબર એક આખો ભરાઈ ગયો છે. આજ આજની આટલી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હાલ ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાવન રૂપિયાથી લઈને બસો ને એક્યાસી રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયેલા છે. આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. ડૂમ નંબર એકમાં પિલો નંબર એકથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે, બસ એક જ મિનિટમાં ચાલુ થાય છે. તો ચાલો એક પિલો નંબર એક જઈને જાણી લઈએ કેવા ભાવ રહેલા છે આજના. એકસો એકવીસ
કાલ એકાણું માં આવી તે હાલ ને. છેતાલીસ, છેતાલીસ, હાલ હાલ હાલ. બસો ને છેતાલીસ માં બસો છેતાલીસ.
બસો ને છેતાલીસ બસો ને છેતાલીસ ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, સુપર બસો ને છેતાલીસ. સુકામાં બહુ સારી સાઇઝમાં છે, અમુક મીડિયમ સાઇઝ મિક્સમાં, બાકી ટોપ ક્વોલિટી છે. બસો ને છેતાલીસ મસ્ત ક્વોલિટીના ગાંઠિયા.
અગિયાર અગિયાર સોળ એકવીસ છવ્વીસ એક ને છવ્વીસ એકત્રીસ છત્રીસ
એકસો ને છત્રીસ એકસો ને છત્રીસ ભાવ થયો છે. એકસો ને છત્રીસ. સાઇઝની વાત કરું તો સાઇઝમાં થોડુંક સારું છે. પત્તી મિત્રો થોડીક ઓલી થઈ ગઈ છે, પત્તી ઉખડવા મળે છે. એકસો ને છત્રીસ.
એકસાઠ એકસાઠ
એકસો ને છ્યાસી એકસો ને છ્યાસી ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે. એકસો ને છ્યાસી એકસો ને છ્યાસી સાઇઝમાં બહુ સારું છે. એકસો ને છ્યાસી ભાવ થયો છે. ઓનલી એકસઠ ઓનલી એકસઠ ભાવ થયો છે. ગુલટી છે ઓનલી એકસઠ.
એકને એકત્રીસ
એકસો ને એકત્રીસ એકસો ને એકત્રીસ ભાવ થયો છે. આ સાઇઝમાં થોડીક સારી છે, મીડિયમ સાઇઝ. એકસો ને એકત્રીસ કોટા નીકળી ગયા છે અમુક અમુકમાં. એકસો એકત્રીસ.
હા એમ બોલ.
એકસો ને છ્યાસી જામપતિ છે. એકસો ને છ્યાસી ભાવ થયો છે. સાઇઝમાં સારી છે ત્યાં. એકસો ને છ્યાસી જામપતિ. જો ઝીણી છે મિક્સમાં, બાકી વધારે સાઇઝ માલ છે. એકસો છ્યાસી.
અગિયાર સોળ એને સોળ એકવીસ એને એકવીસ બસો ને એકવીસ
બસો ને એકવીસ, બસો ને એકવીસ, બસો ને એકવીસ ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે. બસો ને એકવીસ, કલર કટમાં છે. બસો ને એકવીસ, ક્વોલિટી ગાંઠિયા જોવા મળી રહ્યા છે. બસો એકવીસ, વકલ બહુ મોટો છે. એકસો ને એકવીસ, એકસો ને એકવીસ ભાવ જો છે. એકસો ને એકવીસ, મીડિયમ ક્વોલિટી છે, અમુક ઉગેલું છે. એકસો એકવીસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે સુપર ક્વોલિટી માલ છે તેના બસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.